નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, તમે ચોર તો ઘણા જોયા હશે, નાની મોટી ચોરી કરે એવા, ઘરમાં ખાતર પાડે એવા, દુકાનો, ઓફિસો, કારખાનામાં ચોરી કરે એવા, દુકાનદારને ખબર ન પડે અને વસ્તુ ચોરી લે એવા, ખિસ્સા કાતરું, આવા બધા ચોર તો તમે જોયા હશે અને જોયા નહીં હોય તો એની વાતો તો તમે જરૂર સાંભળી હશે. પરંતુ આવો અજબ અને સાવ અલગ જ પ્રકારનો ચોર તમે ક્યારે પણ નહીં જોયો હોય. તો મિત્રો, આજના આ વિડીયોમાં એક એવા ચોરની વાત કરવાની છે કે જે કોઈના ઘરે ચોરી કરવા જતો ત્યારે ત્યાંથી કોઈ વસ્તુ ચોરવાને બદલે ત્યાં કંઈક મૂકીને આવતો. તો મારી સૌ દર્શક મિત્રોને નમ્ર વિનંતી છે કે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો શરૂ કરીએ ચોરનો આ વિડીયો. એક ચોર હતો, એને એવું નિયમ હતું કે વર્ષમાં ફક્ત એક જ વાર ચોરી કરવી, બીજી વાર નહીં. એક દિવસ એ ચોર ચોરી કરવા જતો હતો ત્યારે રસ્તામાં એક નદી આવી. ચોર ચાલીને થાકી ગયો હતો એટલે થોડીવાર વિશ્રામ કરવા એ નદીના કાંઠે એક ઝાડ હતું, એ ઝાડના છાંયે બેઠો હતો. એટલામાં ત્યાંથી એક વાણિયો નીકળ્યો. વાણિયાને બહુ તરસ લાગેલી હતી એટલે નદીના કાંઠે પાણી પીવા માટે ગયો. નદીમાંથી હજુ તો માંડ એક બે ખોબા પાણી પીધું હશે ત્યાં અચાનક વાણિયાની નજર ઝાડ નીચે બેઠેલા ચોર ઉપર પડી. ચોરને જોતા જ વાણિયાભાઈના પેટમાં ફાળ પડી ગઈ અને મનોમન વિચારવા લાગ્યો કે આજે હું નક્કી લૂંટાઈ જવાનો છું. બીકનો માર્યો વાણિયો પાણી પૂરું પીધા વિના જ ત્યાંથી ઊભો થઈ ગયો. ચોર કહે, શેઠજી, પૂરું પાણી તો પી લ્યો. વાણિયો કહે, બસ ભાઈ, મારે હવે વધારે પાણી નથી પીવું. ચોર કહે, શેઠ, તમે મારાથી ડરો નહીં, મારી ઉપર વિશ્વાસ રાખો, તમને હું ખાતરી આપું છું કે તમને હું લૂંટીશ નહીં. બિલકુલ ગભરાયા વગર તમે નિરાંતે પાણી પી લ્યો. મારે તો મોટી ચોરી કરવાની છે, કારણ કે મારે એવું નિયમ છે કે વર્ષમાં ફક્ત એક જ વાર ચોરી કરવી, બીજી વાર નહીં. ત્યારે માંડ માંડ વાણિયાભાઈએ પાણી પીધું. ચોર કહે, શેઠ, તમારી પાસે આ લાકડી બહુ સરસ છે હો. એક કામ કરો શેઠ, આ લાકડી છે ને મને આપો, લાકડીના જે પૈસા થાય એ પૈસા હું તમને આપી દઈશ. ચોરની વાત સાંભળીને વાણિયાભાઈના તો મોઢા ઉપરથી લોહી ઉડી ગયું, કારણ કે એની પાસે જે કાંઈ હતું એ બધું લાકડીની અંદર હતું.
વાણિયો બોલ્યો કે ભાઈ, મારાથી લાકડી વગર ચલાય એમ નથી. લાકડીને ટેકે ટેકે તો હું ચાલું છું. જો હું આ લાકડી તમને આપી દઉં તો પછી હું ચાલી કેવી રીતે શકું? અહીં વગડામાં બીજી લાકડી મારે ક્યાં ગોતવા જાવી? ચોરે જબરજસ્તીથી વાણિયા પાસેથી લાકડી ઝૂંટવી લીધી અને કહ્યું કે શેઠ, આ લાકડીની અંદર શું છે? વાણિયો કહે, કંઈ નથી ભાઈ, કંઈ નથી. લાકડીમાં શું હોય? લાકડી જેવી લાકડી છે. ચોરને વાણિયાની વાત ઉપર વિશ્વાસ ન બેઠો એટલે એણે લાકડીને ઊભે ઊભી ચીરી નાખી. ત્યાં તો અંદરથી જેની કિંમત ન આંકી શકાય એવા ચાર અમૂલ્ય રત્નો નીકળ્યા. દાંત કાઢીને ચોરે કહ્યું કે શેઠજી, મેં તમને નહીં લૂંટવાનું અભયવચન આપ્યું હતું, છતાં તમે મારી સામે ખોટું કેમ બોલ્યા? લ્યો શેઠ, આ તમારા રત્નો. હવે મને આ રત્નો ન ખપે. તમે ક્યાં ગામ જાઓ છો? એટલે વાણિયાએ કહ્યું કે ઉજ્જૈન નગરી જવું છે. જો તમે ઉજ્જૈન નગરી જતા હો તો વીર વિક્રમને એટલું કહેજો કે આજે રાતે હું ચોરી કરવા આવીશ, માટે હોશિયાર રહે. વાણિયાએ જઈને વીર વિક્રમને ખબર આપી કે રાજા, અહીં આવતા રસ્તામાં મને એક ચોરનો ભેટો થઈ ગયો હતો. એ ચોરે મને એવું કીધું હતું કે તમે ઉજ્જૈન નગરી જતા હો તો વીર વિક્રમને એટલું કહેજો કે આજે રાત્રે હું ચોરી કરવા આવું છું, માટે સાવધાન રહે. વીર વિક્રમ તો વિચારવા લાગ્યા કે આવો બહાદુર ચોર વળી કોણ હશે? આ ચોર તો સામેથી ચોરી કરવાના સમાચાર મોકલાવે છે. રાજાએ સિપાહીઓને આદેશ આપ્યો કે આજે રાત્રે હું એકલો આખા નગરની ચોકી કરવાનો છું, માટે કોઈ સિપાહીઓએ આજની રાત પૂરતા ફરજ પર રહેવાનું નથી. દરેક સિપાહીઓ પોતપોતાના ઘરે જઈને આરામથી સૂઈ જાય અને નગરવાસીઓને પણ કહી દેજો કે નિરાંતે બધા સૂઈ જાય. રાજાજી તો દેવતાઈ પુરુષ હતા એટલે એના વચન ઉપર બધાને પૂરો વિશ્વાસ હતો. રાત પડી એટલે બધા ચોકીદારો પોતપોતાને ઘેર જતા રહ્યા. નગરવાસીઓ પણ સૂઈ ગયા અને નગરના ગઢના દરવાજા દેવાઈ ગયા. રાજા ચોરનો વેશ ધારણ કરીને એકલા નગરની અંદર ગઢની રાંગે રાંગે ફરવા લાગ્યા. ફરતા ફરતા એક જગ્યાએ ઊભા રહ્યા. એને એવું લાગ્યું કે અહીંથી કદાચ ચોર ગઢની રાંગ ઉપરથી ઉતરીને પ્રવેશ કરશે. ત્યાં તો બહારથી પેલો ચોર ગઢ ઉપર આવ્યો. ચોરે જોયું કે અંદર એક આદમી ઊભો છે, એટલે તે પાછો ઉતરવા જતો હતો. ત્યાં તો રાજાએ સિસોટી મારી.
ચોર લોકોની એવી ટ્રીક હોય છે કે જ્યારે એ લોકો કોઈ જગ્યાએ ચોરી કરવા જાય ત્યારે ચોરી કરતી વખતે ઘરના કોઈ સભ્યો જાગી જાય તો પકડાઈ જવાની બીકે ચોર લોકોને ભાગવામાં સરળતા રહે એટલા માટે અંદરો અંદર એકબીજાને સિસોટી મારતા હોય છે. ચોરને જોઈને રાજાએ પણ એવી જ સિસોટી મારી. આ સિસોટી સાંભળી ચોર સમજી ગયો કે આ કોઈ મારો જ ધંધાભાઈ લાગે છે, એટલે ચોર તરત નીચે આવ્યો. રાજાએ કહ્યું કે ચાલ મિત્ર, હું તારા જેવો જ છું અને આ નગરનો હું જાણકાર અને ભોમિયો છું. ચાલ હું તને ચોરી કરવાના સારા સારા ઠેકાણા બતાવું. બંને જણા ચાલતા થયા. ચાલતા ચાલતા એક સાહુકારનું ઘર આવ્યું. રાજાએ ચોરને ધીમા અવાજે કહ્યું કે મિત્ર, આ ઠેકાણું સારું છે, અહીંથી ઘણો માલ મળશે. અંદર જવાનો રસ્તો પણ રાજાએ બતાવ્યો. ચોરે અંદર પ્રવેશ કર્યો અને જોયે છે તો શેઠ અને શેઠાણી ભર ઊંઘમાં સૂતા હતા. ચોર આમ તેમ જોઈને તિજોરી ગોતવા લાગ્યો. ત્યાં તો ઊંઘમાં ને ઊંઘમાં શેઠાણી બોલ્યા કે કોણ છે ભાઈ? આ સાંભળીને તરત ચોર બહાર નીકળી ગયો. રાજાને કહે કે ચાલો બીજા ઘરે, અહીં ખાતર નથી પાડવું. રાજા કહે કાં, શું થયું, કેમ નથી ખાતર પાડવું? શેઠાણીએ તો મને ભાઈ કીધો, ભાઈથી બહેનના ઘરમાં ચોરી ન કરાય, બહેનનું લેવાય નહીં, બહેનને તો કાંઈક દેવાય, એનું લેવાય નહીં. એમ કહીને ચોર પાછો અંદર ગયો. પોતાના પાસે બહેનને આપવા જેવું બીજું તો કાંઈ નહોતું, પણ હાથની આંગળીઓમાં સોનાની એક વીંટી પહેરેલી હતી. તે વીંટી શેઠાણીની પથારીમાં મૂકી આવ્યો. પછી બંને જણા બીજા સાહુકારના ઘરે પહોંચ્યા. ચોર અંદર ગયો ત્યાં શેઠાણી સૂતા હતા. ચોરનો હાથ એક મીઠાની ગુણ ઉપર પડ્યો. એના મનમાં એમ હતું કે આ સાકરની ગુણ છે, સાકર તો સારા સુકનમાં વપરાય, એટલે એને સાકર સમજીને એક ગાંગડો મોઢામાં મૂક્યો. ત્યાં તો સાકરના બદલે મીઠું નીકળ્યું. ચોર તરત બહાર નીકળી ગયો. રાજા કહે કેમ એલા, શું થયું? ચોર કહે ભાઈ, આ ઘરનું મીઠું મારા પેટમાં ગયું, એટલે હવે મારાથી લૂણ હરામી ન થવાય, ચાલો હવે ત્રીજે ઘરે જાય. રાજાને થયું કે આ તો ચોર છે કે પછી કોઈ મહાન સંત છે.
ચોર અને રાજા બંને ત્રીજે ઘેર ગયા. રાજાએ અંદર જવાનો રસ્તો દેખાડ્યો. ચોર અંદર જઈને અંધારામાં તિજોરી ગોતવા માટે આમ તેમ હાથ ફેરવતો હતો, ત્યાં તો એનો હાથ એક જુવારના કોથળામાં ગયો. ચોર તરત બહાર નીકળી ગયો અને રાજાને કહ્યું કે ભાઈ, શુકન તો સારા થયા, જુવારની ગુણમાં હાથ આવી ગયો, પણ જે ઘરમાં સારા શુકન થયા હોય એ ઘરને કાંઈ થોડું લૂંટાય? એ શુકન તો હવે ફળવાના. ચાલો હવે ચોથે ઠેકાણે જાય. રાજા કહે, ચાલ ત્યારે હવે રાજમહેલમાં જાય અને ત્યાં જઈને ખાતર પાડીએ. બે જણા ગયા રાજમહેલમાં. રાજમહેલની અંદર દાખલ થયા. જઈને જુએ છે તો એક પણ ચોકીદાર ન જોયો. ચોર રાજાને પૂછે છે કે ભાઈ, આ તે વળી કેવા નગરની નો રાજમહેલ છે? આખા રાજમહેલમાં એક પણ ચોકીદાર હાજર નહીં. શું આ નગરમાં કોઈ ચોકીદાર નથી કે શું? રાજા વીર વિક્રમના દરબાર ગઢમાં તો ચોકીદારનો બંદોબસ્ત તો બહુ વખણાય છે ને, તો પછી કેમ એક પણ ચોકીદાર જોવા નથી મળતો? રાજા કહે, અરે ભાઈ, એ તો બહાર મોટી મોટી વાતો સંભળાતી હશે, બાકી અહીં તો અંદર તો બધું પોલમ પોલ જ ચાલે છે. ચોર કહે, રાજા કાંઈ ધ્યાન નથી દેતા કે શું? નકર આમ ન હોય. એટલામાં જઈને જુએ છે તો રાણી હિંડોળા ખાટ ઉપર સૂતેલા હતા. રાજા ચોરને કહે છે કે આ ખાટના પાયા પ્યોર સોનાના છે, એ પાયા લઈ લઈએ એટલે ચાર પેઢી બેઠા બેઠા ખાય તોય ખૂટે નહીં. પણ ખાટના પાયા કાઢવા કઈ રીતે? રાણી જગી જશે તો? પછી ચોરે એક આઈડિયા ગોતી કાઢ્યો. ખાટ નીચે ઉપરા ઉપરી ગાદલા ખડકવા માંડ્યો. ખાટને અડે એટલો મોટો ખડકલો કર્યો. પછી છરી લઈને ચારે બાજુથી ખાટની પટ્ટી કાપી નાખી, એટલે રાણીનું શરીર નીચે ગાદલા હતા એના ઉપર રહી ગયું. પછી ચોરે ધીરે ધીરે ખાટલાના કડા સાંકળમાંથી કાઢી નાખ્યા અને પછી આસ્તેથી ખાટને ખેંચી લીધી અને એને વીખીને સોનાના ચારે ચાર પાયા જુદા કરી નાખ્યા. ચાર પાયા લઈને બંને જણા પાછા ગઢની પાસે આવ્યા. પછી ચોર કહે, લે ભાઈ, આ બે પાયા તારા અને બે મારા, મારા આપણા બંનેના સરખા ભાગ. રાજા કહે, ના ભાઈ, બે પાયા નથી જોતા મારે, હું તો એક જ પાયો લઈશ. મહેનત તો બધી તારી છે એટલે તને વધારે ભાગ મળવો જોઈએ. ચોર કહે, ના ભાઈ, તારી મહેનત વધારે છે, કારણ કે ચોરી કરવાના ઠેકાણા તો તે બતાવ્યા હતા, એટલે વધારે ભાગનો હકદાર તો તું જ કહેવાય.
જો તે આવું સરસ ઠેકાણું ના બતાવ્યું હોત તો આ સોનાના પાયા આપણા હાથમાં ક્યાંથી આવત? એટલા માટે તારી મહેનતના પ્રમાણમાં તને વધારે ભાગ મળવો જોઈએ. ત્યાં તો એ જ વખતે બરાબર ઝાડ ઉપરથી એક ચીબરી બોલી. એટલે તરત ચોરે રાજાને કહ્યું કે રાજા, મેં તમને ઓળખી લીધા છે. રાજા, હું તમને શાબાશી આપું છું, કારણ કે તમારા જ રાજમહેલમાં તમે જ માથે ઊભા રહીને ચોરી કરાવી. ત્યારે રાજા હસી પડ્યા અને ચોરને કહ્યું કે સૌથી પહેલાં તો તું મને એ કહે કે તે સી રીતે જાણ્યું કે હું રાજા છું? ચોરે કહ્યું કે રાજાજી, હું ફક્ત માણસની જ બોલી સમજું છું એવું નથી, પંખીની બોલી પણ હું સમજું છું. હમણાં જ આ ઝાડ પર ચીબરી બોલી હતી ને, એનો અર્થ એમ થાય છે કે આ ચોરીના માલિક તો તારી પાસે જ ઊભા છે. આ સાંભળી રાજાએ ચોરની ચતુરાઈના વખાણ કર્યા અને ચોરને શાબાશી આપી. રાજા ચોરને પોતાના મહેલે લઈ ગયા અને બીજે દિવસે મોટી કચેરી ભરી અને ભરી રાજસભામાં ચોરને ઇનામ આપ્યું અને એની નીતિ નિયમના વખાણ કર્યા. એની એક નેક ટેક અને એની ઈમાનદારીની રાજાએ કદર કરી અને એને રાજમાં ઊંચા હોદ્દા ઉપર નોકરીએ રાખી લીધો. તો મિત્રો, આ ચોરના દ્રષ્ટાંત ઉપરથી આપણે એવો બોધ લઈ શકીએ કે માણસ પોતાના જીવનમાં નીતિ નિયમો પાળે, હક નીતિનું કમાય, હકનું ખાય, ઈમાનદારીથી પોતાનો નોકરી ધંધો કરે તો એક દિવસ એને જરૂર સફળતા મળે છે, એમાં કોઈ શંકા નથી. અને સૌથી મોટી વાત તો એ છે કે સત્યને વળગી રહેવું જોઈએ. સત્યને વળગી રહેવું એટલે સત્ય બોલવું, સત્ય પાળવું, સત્યનું આચરણ કરવું. આમ કરવાથી આપણી આંતરિક શક્તિ અને બળ વધે છે. સત્યની જો આપણે રક્ષા કરશું તો સત્ય આપણી રક્ષા કરશે, પરંતુ સત્યનો જો આપણે ત્યાગ કરશું તો પછી આપણને કોઈ નહીં બચાવી શકે. એટલા માટે જીવનમાંથી ભલે બધું જતું રહીએ, પણ સત્યને ક્યારેય પણ જવા નહીં દેવું. ચોર સત્યને વળગી રહ્યો હતો. રાજાએ એની કિંમત કરી, એની ઇજ્જત કરી અને રાજ દરબારમાં એને ઊંચા હોદ્દા ઉપર નોકરીએ રાખી લીધો. તો મિત્રો, આવો છે નીતિ નિયમ પાળવાનો અને સત્ય બોલવાનો પ્રભાવ. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.